હાલો, હા, હવે બીજું એક અહીંયાથી આવું ગોળ કરવાનું છે. હાલો, દોરાય છે ને? ફાવે છે સાહેબ દોરે એવું આવડે છે? હાલો હાલો હાલો, હમણાં હું બને છે એ પછી તમારે કહેવાનું છે હમણાં. હવે વચ્ચે બીજું એક મીંડું. હા, વચ્ચે એક મીંડું બીજું, એની વચ્ચે પાછું આવા બે ગોળ. હાલો, આવા બે ગોળ. સરસ. એક મોટું ગોળ છે, એની અંદર એક નાનું ગોળ, એમાંય પાછા બે ગોળ, એવું તમારે દોરવાનું છે. સરસ. અહીંયાથી આમ અડધું ગોળ, પછી એક લીટો આમ, એક લીટો આમ. ચાલો, સરસ. હાલો હાલો, કેવું આવડે છે? કયું ચિત્ર તૈયાર થાય છે તમારે મને કહેવાનું છે હમણાં. બહુ સરસ, આવડે છે ને? અહીંયા એક ત્રાસો લીટો આમ, એક ત્રાસો લીટો આમ, કાનની અંદર લીટા કરવાના છે. થઈ ગયા? એક અહીંયા આમ, અહીંયા છે. નહીં, આંખ દોરવાની છે. એ શું દોરવાની છે? આંખ. શું બાકી છે? પગ બાકી છે. હાલો, પગ દોરી નાખીએ. શું દોર્યું આપણે નીચે? પગ. હવે શું બાકી છે એને કોણ કે છે? શું બાકી છે અંશ? પૂંછડી બાકી છે. હાલો, પૂંછડી દોરીએ. દોરીએ છીએ ભાઈ. હાલો, આમ કરીને આમ પૂંછડી દોરી વાળો. પાછળ શું દોર્યું છે? હવે કોણ કહેશે કયું પ્રાણી તૈયાર થયું ભાઈ? કયું પ્રાણી તૈયાર થયું? ભૂંડરું. માહિર? હા, ભૂંડ તૈયાર કર્યું આપણે. શું દોર્યું છે? ભૂંડ. હવે તમારે બધાએ મને પાર્ટીમાં બતાવવાનું છે કેવું ભૂંડ દોર્યું છે તમે. ચાલો, વાહ ભાઈ વાહ, બહુ સરસ. શું દોર્યું આ તમે? ભૂંડ. તમને ભૂંડ દોરતા અત્યાર સુધી આવડતું હતું? હે સાહેબ, સાહેબે કીધું હોય કે ભાઈ ભૂંડ દોરો તો તમે દોરી નાખો? એ તો હવે દોરી નાખો, પણ પહેલા કીધું હોય તો ન દોરાય ને. હા, આમાં જો ગોળ, ત્રિકોણ, અડધું ગોળ, આવું બધું આપણને આવડતું હોય તો ચિત્ર દોરવામાં આપણને ખૂબ જ સરળતા રહે. ચિત્ર દોરાય કે ન દોરાય?
જોવા કેટલું સરસ ભૂંડ દોર્યું છે ભાઈ. અમુક ભૂંડ તો ખા ખાધે પીધે બહુ તાજા છે. અમુકના ભૂંડ તો એટલા બધા છે તાજા માજા કે આમ બહુ જાડા છે. અમુકના તો આમ નાના નાના બચ્ચા જેવા દોર્યા છે, બોલો. અને અમુકે તો આમ ખાધા પીધા તાજા માજા કર્યા છે. જોવા દિવ્યનું જોવો છો કેટલું તાજું માજું કર્યું છે. હે, તમે ખૂબ ખૂબ ખવડાવ્યું છે પાછું. હા, કે અમુકના બચ્ચા છે, અમુકને ભૂંડ છે, અમુકને તો તાજા માજા છે. ખૂબ સરસ સરસ દોર્યું છે. તમને ચિત્ર દોરવાની મજા આવે છે? મજા આવી? આનું આ ચિત્ર પાછા ઘરે જઈને આપણે યાદ કરીને દોરવાનું કે પહેલા ગોળ, પછી એક લંબગોળ, પછી ત્રિકોણ, એમાં ગોળમાં ગોળ, આવું બધું આપણને દોરતા આવડી જાય. નવા નવા ચિત્રો આપણે દોરવાના. કોઈ પણ પ્રાણી પક્ષી આપણે દોરતા આપણને આવડવું જોઈએ. હાથી દોરાય, ચકલી દોરાય, પોપટ દોરાય, મોર દોરાય, ઘણું બધું દોરાય. તમને આવડે કે ન આવડે? આવડે. બહુ સરસ ભાઈ. હા, હાલો, સરસ, ખૂબ સરસ. હા, બહુ સરસ દોર્યું છે ભાઈ. હા, એને સરસ દોર્યું છે. હાલો, વાહ ભાઈ વાહ, દોરતા આવડી ગયું છે, સરસ દોર્યું છે ભાઈ. હા, બહુ ખૂબ સરસ. આવું તો મને નથી આવડતું ભાઈ, તમે તો એવું એવું દોરો છો. ખૂબ સરસ. ચાલો, ભૂંડ આપણને કઈ રીતે ઉપયોગી છે ભાઈ? હે, ભૂંડ શું કામ કરે ભાઈ? સફાઈ. અંદર જે આપણે આજુબાજુમાં એઠવાડ પડ્યો હોય, ગંદકી હોય, એટલે ભૂંડ એ ગામનું આજુબાજુ શેરીઓમાં જે ગંદવાડ હોય એની સફાઈનું કામ કરે છે ભાઈ. ભૂંડ પણ આપણને ખૂબ જ ઉપયોગી છે, ઉપયોગી પ્રાણી છે. તમે જોજો, એ ગટરમાં, ઉકરડામાં, કાદવ કીચડમાં કાંઈક એવું ખોરાક હોય તો એ ખાઈ જાય. એ સફાઈનું કામ કરે છે. ભૂંડ શું કામ કરે? સફાઈ. તમને એમ થાય કે આ ભૂંડ શું આવામાં ફરતું હોય છે, પણ એ સફાઈ કરે છે. ગામની શું કરે છે? સફાઈ. આપણે સફાઈ કરીએ છીએ ને, એ રીતે એ ભૂંડ પણ સફાઈ કરે છે. એમાંથી એ પોતાનો ખોરાક મેળવે છે. શું મેળવે છે? પોતાનો ખોરાક. આપણે જેમ દાળ ભાત રોટલી શાક ખાઈએ, એમ ભૂંડ આજુબાજુમાં જે કાંઈ એવી ગંદકી હોય એમાંથી એ પોતાનો ખોરાક મેળવે છે. શું મેળવે છે? ખોરાક. તમારી શેરીમાં ભૂંડ આવે છે?
તો એને પથ્થર મારીને ભગાડવાનું નહીં, એ સફાઈનું કામ કરે. એ જ્યાં ગંદકી હોય ત્યાં જ એ હોય, બાકી એ ક્યાંય ભૂંડ ચોખ્ખામાં ન હોય. જ્યાં ગંદકી હોય ને, ઉકળો હોય, એવો ગંદકી હોય ત્યાં જ ભૂંડ આવે. તો એને આપણે ભગાડવાનું નહીં, એ સફાઈનું કામ કરે. શું કામ કરે? સફાઈનું. ભૂંડના બચ્ચા જોયા હશે. બચ્ચા કેટલા કેટલા હોય ભાઈ? બચ્ચાની સાઈઝ કેવી હોય બતાવો જોઈએ મને આમ. હે હા, અમુક નાના નાના હોય, અમુક બચ્ચા મોટા મોટા હોય, અને પાંચ પાંચ ને હાથ હાથ બચ્ચા હોય પાછા. કેટલા કેટલા હોય તમે ગણો છો બધા? તમે આજે બધા બચ્ચા ગણતા આવજો ભૂંડના. ભૂંડ જ્યાં હોય ને ત્યાં આજુબાજુ બચ્ચા હોય તો ગણવાના, એટલે આપણને ગણતા આવડી જાય ભાઈ. ચિત્ર દોરવાની મજા આવી ને?